ના માને
ભાઈ ભાઈ ભાઈ.
તો જય માતાજી, સ્વાગત છે તમારું આપણી ચેનલ Jayesh Yogi વ્લોગ્સમાં. અને આજે છે દિવાળી, તો સૌને દિવાળીની શુભકામનાઓ. અને જુઓ આજે રંગોળી પૂરવાની છે, તો કેવી પૂરાય છે તમે જોતા રહજો. છેલ્લે બતાવીશું કે કેવી રંગોળી થાય છે. જો કલર બધા લાયા છે અલગ અલગ, તો રંગોળી પૂરશે. તો દર્શન કરી લો માતાજીના. અને ઘણા સમય પછી બ્લોગ બનાવશો, મહિના જેવું થઈ ગયું છે, તો મિત્રો ટાઈમ મળતો નહોતો એટલે વિડીયો નહોતા આવતા. પણ હવે કદાચ ટ્રાય કરશું કે આપણે રેગ્યુલર કે એક બે દિવસે વિડીયો નાખતા રહીએ. તો વિડીયો જોતા રહેજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે રંગોળી પૂરવાનું સ્ટાર્ટ કરીએ. તો જે રંગોળી આવે છે જોતા રહેજો વિડીયોમાં, તને બતાવીશ. અને દિવાળી છે તો રાતે પણ ફટાકડા જ ફોડશે આપણે, બધું તમને બતાવીશ, તો જોતા રહેજો. ચલો
શી ખબર આ પેલા ગાડો ફોન હોય ને ગાડો ફોન હોય
તો મિત્રો પહેલાં આપણે યુટ્યુબમાંથી જોઈ અને એક આઈડિયા લઈએ કે કેવી રીતનો જે સ્ટાર્ટિંગ કરવું અને પછી પૂરી દઈએ.
લાગે નહીં થવું ખસકાતું,
જો આ જે આ રહ્યો છે આ રીતના જે એકદમ બનાવવાનું કરશે કોપી, આ જ રીતના બનાવશે.
પણ કલર અલગ રાખશે.
કલર થોડા અલગ રાખશે આપણે, ઘણા બધા અલગ એના કલર છે. પીળો છે, લીલો છે, લાલ છે, વાદળી છે.
આપેલો હાથમાં.
તો
હે બસ કલર રાખજો ભાઈ, હું બરાબર પછી આ કેમ એડિટ કરે વિડીયો? એમ તો ખાલી હું તને બતાવું રંગોળી બતાવતો હોય.
મિત્રો આ સ્ટાર્ટિંગ કરી નાખ્યું છે આપણે. મિત્રો આપણે આઉટર લેયર કમ્પ્લીટ કરી નાખી છે, હવે અંદર કરીએ અને છેલ્લે તમને ડાયરેક્ટ બતાવીએ બની જાય એટલે. તો મિત્રો ફાઇનલી આપણી મહેનત રંગ લાવી છે અને રંગોળી બહુ મસ્ત બની છે અને રંગોળી હવે પૂરી થઈ ગઈ છે. તો તમને બતાવીએ અને કોમેન્ટમાં પ્લીઝ જણાવજો કે રંગોળી કેવી બનાવી છે. તો જે મસ્ત બની છે તમને બતાવીશું. તો ભાઈ રંગોળી તે જોઈ કેવી લાગે તને?
મસ્ત મને વર્ષે વર્ષ તો હું પૂરું પણ હવે
મસ્ત, કેવી મસ્ત રંગોળી બની છે.
મસ્ત બની.
તો ચલો આપણે તમને બતાવી દઈએ. તઈ લો પાટી, હેપી દિવાળી.
મસ્ત દિવાળી.
તો મિત્રો આ બનાવી છે રંગોળી અને કેવી બનાવી છે કોમેન્ટમાં લખજો. અમને તો બધાને બહુ મસ્ત ગમી છે. આ છે. તો મિત્રો કેવી રંગોલી છે કોમેન્ટમાં લખી દેજો કે સરસ બની છે કે નહીં. ને ચાલો આપણે હવે જમવાનો ટાઈમ થાય છે તો જમી લઈએ અને પછી જઈએ ઘરમકા. જમવાનું પતી ગયું છે અને હવે જમીને આરામ કરવા બેઠો છું. જુઓ ઝાડ નીચે આરામ કરે છે, બહુ મસ્ત વાતાવરણ છે. તો ગાડી ધોઈ લઈએ થોડીક, લીંબુ શરબત.
ટેસ્ટી.
ઈ જાય ને આપણે શું કરવું આટલું મોરદા.
યમી યમી.
તો હવે જઈએ જૂના ઘરે અને જૂના ઘરે જઈ અને આવી રંગોળી બનાવી, એવી ને એવી રંગોળી ત્યાં પણ આપણે બનાવવાની કોશિશ કરીશું. અને ચાલો બધાએ જઈએ ઘરે અમારા. અને રાતે દિવાળી માટે ફટાકડા બટાકડા લાવશે અને ફોડશે, તો જોતા રહો. તો આ છે ડેનવેર જે છે એક્સપાયર થઈ ગયું છે, એટલે આપણે આને વેસ્ટ કરવાનું છે.
કોણે પહોંચી વળી ગાડી શું લાગે?
આ રીતના આખે આખું વેસ્ટ કરી દેવાનું છે. ગાડી ઉપર મારી દઈએ, ગાડી એકદમ સુગંધિત થઈ જાય. તો મિત્રો તમને એવું લાગતું હશે કે હું આ આટલો વેસ્ટ કેમ કરી રહ્યો છું, પણ મિત્રો વેસ્ટ કરી દેવાનું કારણ એ છે કે આની ડેટ છે જે એક્સપાયર થઈ ગયેલ છે, તો કદાચ જો કોઈ લગાવે તો એને સ્કિન ઇન્ફેક્શન થવાની સંભાવના બહુ હોય છે, એ ચામડીના રોગ અથવા એવું બધું થાય, એટલે આપણે વેસ્ટ કરી દેવી સારી. જો પટી ગઈ હવે. તો મિત્રો પેલા ઘરે આપણે રંગોળી બનાવી હતી, મેં ને ભાભીએ થઈ, અને હવે બનાવશે સંજોભાઈ. તો જોઈએ કેવું બનાવે છે, સારી બનાવે છે.
અને કોની સારી લાગે છે કમેન્ટમાં કરજો.
તો સ્ટાર્ટિંગ કે ક્યાંથી કરવાનું ને કેવી રંગોળી હશે આપણી, અને જોઈએ છેલ્લે શું બની રહેશે. સ્ટાર્ટિંગ તો બહુ સારું દેખાય છે, પછી ચીડે ગોટાવાળા તો કંઈ કહેતા નહીં, પણ તમે જે પણ રંગોળી સારી હોય એ કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આપણે આવ્યા હતા હવે જૂના ઘરે, અને જૂના ઘરે પણ રંગોળી બનાવવાની હતી, તો તે પણ અમે બધાને ભેગા મળીને અને રંગોળી બનાવી છે. તો એ તમને બતાવીએ કેવી લાગી, કોમેન્ટમાં કેવી સારી લાગી કે નહીં એ લખી દેજો. અને જો આ છે રંગોળી. રંગોળી તો મિત્રો કેવી લાગી કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો જઈએ હવે ઘરે.
તમને સાંજે, ત્યાર સુધી જય માતાજી.
તો મિત્રો
ઓલા લાલ ટેટા આવે નોના હીરા છે.
એકારે ટેટા એકારે બોક્સ લઈ લો.
આપણે ઘરે આવી ગયા છીએ અને બજારમાં ગયા હતા તો હાઈવે ઉપર કે ફટાકડા લાવ્યા અને થોડું મસ્ત મારું ફેવરેટ ખાવાનું લાવ્યા છે. તો એ છે શ્રીખંડ.
દહીં લાવ્યું છે, ફટાકડા લાવ્યા છે.
કોઈ ખાતા નથી.
શ્રીખંડ છે આપણું ફેવરેટ. મિત્રો આપણે શ્રીખંડ ખાઈએ અને ફટાકડા પણ લાવ્યા છો, એ પણ તમને બતાવીએ.
એક ચમચી લેતા આવજો.
અને હમે એમ કે કેમ આયા છે.
જ્યાં ઓલે ટૂંકનું લાઈટ નો ઘાટરી પર હો.
હા ભાઈ, હેપી દિવાળી,
દિવાળી થઈ ગઈ.
હેપી દિવાળી. અચ્છા કાકા, હેપી દિવાળી,
હેપી દિવાળી, નવા વર્ષના રોમ રોમ.
શુભકામના, નવા વર્ષના રામ રામ. કૃષ્ણાબેન હેપી દિવાળી, હેપી દિવાળી કે નહીં કેવું?
ના બોલ
માયક હેપી દિવાળી, હેપી દિવાળી. તો માયકે તો ટેટા ફોડી ફોડી નાખ્યા છે ખૂબ. જો આપણી કોઠી ને બોઠી ને ઘણું બધું. અને સજા ફોન ને જોઈએ તો મને કહેવાય બીડી બોમ્બ.
હેપી દિવાળી.
હા, તો છે બીડી બોમ્બ. અને આ છે અગરબત્તી.
પણ અલગ હેરા હું જેતા હું
હા, ઈ ફોડો, ઈ ફોડો, એ માઇક ને ફોડો.
હોય અત્યારે આવી.
હારું અમે ચેક કર્યો, હળગી જ નહીં.
હા, શું હળજી નહીં? ઊંધું હળગાયું છે.
ઊંધું નહીં આવે આપણે હળવું તો
આ ઊંધું હળગાઈ દઉં, ઊંધું હળગાઈ દઉં.
શેક ને
હળગાય.
તો બાઈક
ઊંધું હળગાય.
ઈદી ના હળગી
વાળા, બાઈક વાળા બાઈક વાળા
હા, લાલ રીમ કા હળગાય? લાલ
તમે લાલે હળગાઈ દે.
હળગાવો.
આ બોલો તો આવું.
આપણી પાસે બીડી બીડી.
પેલા બીડીમાં હળગાય.
ચમ
મિત્રો, આ શિખર શું ચીજ છે? અમારાથી હળગતી જ નહીં. એટલે હું અહીંયા નાખ ચીમકા હળગાવાની ખબર નહીં પડતી લ્યા.
આર્યું કે ઉપર આ ખબર નહીં પડતી.
શું ઉપર?
હારી આ હળગાવે.
હા, તો એ અડધો કલાકથી દીવા ઉપર રાખીને બેઠા હતા, અડધો કલાકથી.
હાર્યા.
પણ તમે હરખું નહીં રાખતા ના કમા પપ્પા હળગાય તો હળગી બે હપ્તે પણ હળગાય.
હા, નહીં થતું. એ કરીને બે મકાથી કર્યું. તો ફાઇનલી મિત્રો થઈ ગયું છે આ ચાલુ. હેપી માઇક ને પકડાય. હેપી દિવાળી, હેપી. ફૂટે નહીં કોઈ. ચક
ના, ભડાકો થઈ જાય છે, જાવ મને છે. આ જો, આ જો.
માઇક, તાર ફટાકડા પટી ગયા?
ઘણા પડ્યા માઇકડી હગા બી એક તડકો ઉડ્યો, બી ગઈ લાગે
તાર ફટાકડા પટી ગયા?
આ તો લગી થોડો તને.
હાથે તડકો.
ઈ માઇક નીકળ્યું આપલ્યું.
આ બંધ થઈ ગયા. આમાં હશે. અરે.
રેવા દે તું.
થઈ જવું પડે તો બોલો.
એ હોય.
હવે રાગમાં ગાતા બધું
બનાવી નાખો પાછા.
બાકી બાળી નાખશી રે. હવે હળગશી, હવે હળગશી. હાથમાં પકડતો ના.
અરે, આ વસ્તુ છે ઓલી કરતા.
બસ પકડ, વિકુ પકડ. ઓય ડે. અચ્છા ઉતારે હાલે.
દિવાળી બાર
અહીં પેલા આમ કરતા જા.
ના બાબા.
જા.
અમે રેકોર્ડિંગ ઝૂમ કર, ઝૂમ ઝૂમ કર, ઝૂમ કર કર, ફટાફટ ઉપર લઈ ગયા, કર કરી.
ઈ લાગતો મેં
પકડ પકડ. અચ્છા ચાલ રાખજે તે.
જો સીધા ઘરમાં ના નાખ પડે ગાડી મૂકી
બીજું ના થાય.
હળગી નહીં થાય ને. તો મિત્રો, આવું કોઈને કરવું નહીં,
લીલી કર ને હવે હું તો ગોડો છું, મારા કોઈ ગોડું થાવું નહીં.
આ તો પાગલ છે, તમારે એના વાદે પાગલ થવું નહીં.
હોય એને કે તમારા ઝાડકા બાળીને બેસો.
તો જય માતાજી મિત્રો, હેપી દિવાળી અને આવનારા નવા વર્ષના તમને બધાને શુભકામનાઓ.
જય ચલાલે આપણે સબીર પડી. આ રોકેટ છે, રોકેટ.
અને એક રોકેટ સળગાઈ અને હવે આપણે વિડીયો એન્ડ કરીશું.
ઓમ પકડી રાખ.
અને હસતા રહો, ખુશ રહો અને આપણા વ્લોગ જોતા રહો. ચાલ રાખજે.
સાઈડમાં જાય. સીધે સીધી મેલ જાવ.
ના ના, માને ના.
હેપી દિવાળી. ભાઈ ભાઈ ભાઈ.
સસ્તી.
<laughs>